મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં સાંખ્ય યોગી ભક્તોના નામ લેખા, એમાં સુરાખાચરના પ્રસંગો આપણે કહીએ છીએ. સુરાખાચર મહારાજના સખા હતા, મહારાજને હસાવતા. એવા જ સુરાખાચર બહુ લાગણીવાળા અને દયાળુ પણ હતા અને કુનેહવાળા હતા. કોઈને કંઈ ઝઘડો, મુશ્કેલી તો એમાં પોતે સાથે રહી અને સમાધાન કરાવતા, સંપ કરાવતા. એકવાર શ્રીજી મહારાજ ગુજરાતમાં પધાર્યા હતા. ગઢપુરમાં દાદા ખાચર અને એમના પિતા શ્રી એભલ ખાચર એમને કંઈક બોલાચાલી થઈ. એભલ ખાચર થોડા કડક સ્વભાવના અને આકરા હતા. બાપ દીકરાને બોલાચાલી થઈ એટલે દાદા ખાચર અને એમની સાથે એમના ચારેય બહેનો એ રિસાઈ અને નીકળી ગયા. લાડુબા, જીવુબા આ બધા તો મુક્ત હતા, પણ દાદા ખાચરને વિશે ખૂબ પ્રેમ રાખતા અને એના ભાઈને સાચવતા. એમના પિતાશ્રીનો થોડો આકરો સ્વભાવ, એટલે દાદા ખાચરને સાચવવા માટે ચારેય બહેનો પણ દાદા ખાચરની સાથે નીકળી ગયા. રરિયાણાને માર્ગે ચાલ્યા જતા હતા.
રસ્તામાં એમની ભેંસો ચરતી હતી, ગોવાળ ચારતા હતા. એમાંથી એક દૂધણી ભેંસ સાથે લીધી. ગોવાળ હોય એ કંઈ તો દરબારના દીકરા ગરધણી બહેનો ભેગા હતા, એટલે ભેંસ દૂધણી ભેંસ કીધું એટલે કંઈ ના પાડે નહીં, સાથે ભેંસ સાથે લીધી. રરિયાણા ગામ જઈ રાત રહ્યા. રરિયાણા ગામ એ ગઢપુરનું જ કહેવાય, અભલ બાપુનું. ત્યાં રાત રહી અને સવારે ત્યાંથી નીકળ્યા. આગળ જતા રસ્તામાં કંઈક ખર્ચી જોઈએ એટલે જ્યારે ગઢપુરથી નીકળ્યા ત્યારે જ આ બહેનોએ થોડા રૂપિયા સાથે લીધેલા, ભેગી ભેંસ લીધેલી. રરિયાણાથી પછી આગળ નીકળી ગયા. આ બાજુ સાંજે આવી અને ગોવાળે એભલ બાપુને વાત કરી કે આપણી દૂધણી ભેંસ દાદા ખાચર એ લેતા ગયા છે. એટલે એભલ બાપુએ કીધું કે ભેંસની પાડી અહીંયા છે, એના પાડરું વિના ભેંસ દોવા નહીં દે અને આ છોકરાઓ દૂધ વિના શું કરશે, માટે તું આ પાડરું છે એ ત્યાં આપી આવ. ભલે થોડી બોલાચાલી થઈ હોય પણ એક બાપને એના દીકરા પ્રત્યે, દીકરીઓ પ્રત્યે લાગણી ભાવનાઓ તો હોય જ. ક્યારેક ઘરમાં બોલવા ચાલવાનું થાય ત્યારે કોઈના સ્વભાવને, એની લાગણીઓને એ આપણે પાછા વળીને થોડીક વિચારીએ ને તો જરૂર એમના પ્રત્યે ભાવ થાય. એકવાર આપણે ક્યારેક દેખા વીઢ્યા હોય પણ એણે કેટલી વાર આપણું રાખ્યું હોય, સાચવું હોય, એના ઉપકારો મા બાપે દીકરાના, દીકરાએ મા બાપના, એ યાદ રાખવા જોઈએ. આવા પ્રસંગોમાં યાદ કરવા જોઈએ. ભલે રિસાઈને નીકળી ગયા છે, એભલ બાપુ થોડા આકરા પણ થયા હશે, એનો કડક સ્વભાવ હતો, પણ હૃદયમાં મા બાપને પોતાના સંતાનો પ્રત્યે ભાવ તો હોય જ. એટલે પેલા ગોકળીને કીધું કે તું આ પાડરું અહીંયા છે, તું આપી આવ, નહીતર એ છોરાઓ બધા દૂધ વિના શું કરશે, શેમાં વાળું કરશે. એટલે એમણે પાડરું મોકલાવ્યું કે જા આપી આવ.
બીજે દિવસે ચારેય બહેનો દાદા ખાચર એ રરિયાણામાંથી ગાડું જોડાવી અને ગોખલાણે ગયા. ગોખલાણા ગામ એ લાડુબા જીવુબા એમના માતુશ્રી સોમાદેવી એમના મામાનું ગામ થતું. લાડુબા જીવુબાના મામાનું ગામ કરિયાણા, પણ એમના માતુશ્રી એના મામા એનું ગામ ગોખલાણા હતું. અને દાદા ખાચર એ એભલ ખાચરના બીજા રાણી સુરપ્રભા દેવી એમનું ગામ બોટાદ, અને સુરપ્રભા દેવીને ત્યાં દાદા ખાચરનો જન્મ. પણ આ બહેનો દાદા ખાચરને ખૂબ સાચવતા, એટલે એમના માતુશ્રીના મામાનું ગામ ગોખલાણા કાઠી દરબારોમાં અરસપરસના સંબંધો, સગા સંબંધીઓના હેતપ્રીત ખૂબ હોય, એટલે ગોખલાણા ગયા. ત્યાં દસ પંદર દિવસ રોકાણા હશે, એટલા દિવસો થયા હશે. એ સમય દરમિયાન મહારાજ ગુજરાતમાંથી આવ્યા. મહારાજને સમાચાર મળી ગયા હશે, એટલે મહારાજ ગોખલાણા પધાર્યા. આ ચારેય બહેનો દાદા ખાચર એ મહારાજના દર્શન થયા, રડી પડ્યા, મહારાજના ચરણમાં ઢગલો થયા. દુઃખમાં જ્યાં હેત હોય એવી વ્યક્તિ આવીને મળે ત્યારે હૃદયમાં રહેલો શોક, દુઃખ એ આહુડાના રૂપમાં આવે. એટલે પાંચેય આ દાદા ખાચરને ચારેય બહેનો મહારાજ પાસે રડી પડ્યા. મહારાજ પણ સો સો માના હેત ઓછા પડે એવું હેત એ શ્રીજી મહારાજનું હતું. ભક્ત વત્સલ છે, પોતાના ભક્તોને મહારાજ સાચવે. એટલે તો મહારાજ ગુજરાતમાંથી આવી અને ગોખલાણા પધાર્યા. રડવા માંડ્યા એટલે મહારાજે સમજાવીને એમને શાંત પાડ્યા. પછી બીજે દિવસે મહારાજ બોલ્યા, હવે અમે અહીંથી જાશું, કેમ કે અમો જો અહીં રહીએ તો મહેમાનો આવે એને શું ખવડાવીએ?
અને તમારી પાસે પણ અત્યારે કંઈ હોય નહીં. એટલે દાદા ખાચરે હાથ જોડ્યા, મહારાજ અમે નીકળ્યા ને ત્યારે થોડા રૂપિયા સાથે લીધા હતા અને હવે ખાતા ખાતા વાપરતા હજુ મહારાજ બાર રૂપિયા છે અમારી પાસે. મહારાજે કીધું કે અમારા દર્શને આ કાઠી દરબારો આવે એમને તો દૂધ, ચોખા અને સાકર ખવડાવવા જોઈએ. અને આવી રીતે મહારાજે કીધું. એમાં મહારાજના થાળ થયા, મહારાજ જમવા બેઠા. લાડુબા, જીવુબા, બહેનો, દાદા ખાચર મહારાજ જમે એના દર્શન કરતા હતા. એ વખતે એક દસ વર્ષની કન્યા હાથમાં રૂપાની થાળી લઈ અને એ રૂપાની થાળીમાં સવાસો રૂપિયા, એમાં તુલસી પત્ર પધરાવેલું, કંકુવાળા રૂપિયા કરેલા. પેલા તો નગદ નાણું હતું, સાચું નાણું. રૂપાના થાળીમાં એ રાખીને એક દસ વર્ષની કન્યા આવીને મહારાજની આગળ ઊભા રહ્યા. લાડુબા, જીવુબા એ બધું જોઈ રહ્યા કે આ કન્યા કોણ હશે? મહારાજે લાડુબા જીવુબાને કીધું કે તમે શું સામું જોઈ રહ્યા છો? એટલે એ દીકરી મહારાજની પૂજા કરવા આવી હશે. એટલે લાડુબા જીવ મહારાજ તો જમતા હતા. એટલે લાડુબા જીવુબાએ એની થાળી લઈને કે મહારાજની પછી પૂજા કરશું, એટલે એના હાથમાંથી થાળી લીધી અને આમ મહારાજની બાજુમાં મૂકી. ત્યાં તો એ જે દીકરી આવી હતી અદૃશ્ય થઈ ગયા. લાડુબા જીવુબાને મનમાં થયું કે આ તો સ્વયં લક્ષ્મી આવ્યા હોય એવું લાગ્યું. મહારાજે જમી લીધું. જમીને દાદા ખાચરને પ્રસાદી આપી અને પેલી રૂપાની થાળી હતી એમાં સવાસો રૂપિયા તુલસી કંકુવાળા એ રૂપિયા તુલસી મૂકેલું. મહારાજે એ થાળી લાડુબા જીવુબા એને આપી અને મહારાજે કીધું કે તમે આ રૂપિયા વાપરો. હવાહો રૂપિયા હતા, અને ત્યાં સુધીમાં હું તમને ગઢપુર ભેગા કરીશ, તમે કાંઈ ચિંતા કરો નહીં. મહારાજે આશ્વાસન આપ્યું છે કે આ રૂપિયા તમે વાપરજો. પછી મહારાજે સુરા ખાચરને કીધું. સુરા ખાચર મહારાજની ભેળા હતા. મહારાજે કીધું, દરબાર તમે ગઢપુર જાઓ અને એભલ ખાચરને સમજાવો. સુરા ખાચર એ આવડતવાળા હતા.
મહારાજે સુરા ખાચરને આજ્ઞા કરી ને સુરા ખાચર ગોખલાણાથી સવાર થઈ અને ગઢપુર આવ્યા. મહારાજની આજ્ઞા હતી. લાડુબા, જીવુબા, દાદા ખાચર એમના પ્રત્યે પણ એમનું હેત. એભલ ખાચર અને આ સુરા ખાચરને બધાય નજીકના ભાઈઓ થાય અને ભક્તપણાનું પણ એવું હેત. એટલે સુરા ખાચર ઘોડો દોડાવતા ગઢપુર આવ્યા. પાદરથી એવો ઘોડો દોડાવ્યો અને એભલ ખાચરના દરબાર ગઢમાં આવ્યા. સુરા ખાચર પરસેવે રેબઝેબ, ઘોડો પણ પરસેવે રેબઝેબ. એભલ ખાચરે આવી સુરા ખાચરને ઘોડેથી નીચે ઉતાર્યા. આ દરબારોમાં એવા સન્માન માનપાન, કોઈ મહેમાન આવે તો મારો વાલો આવ્યો એમ કરીને ઊભા થાય અને ઘોડેથી હેઠા ઉતારે, ઘોડા બંધાવે. સુરા ખાચર ઘોડેથી નીચે ઉતર્યા. એભલ ખાચરે ઉતાર્યા, હેઠે આવો આવો કીધું, પણ સુરા ખાચર નીચે ઉતર્યા ને પોક મૂકીને રડી પડ્યા. એભલ ખાચરે કીધું કે દરબાર, કેમ આટલું બધું તમને ઓછું લાગ્યું? સુરા ખાચરે કીધું, હું માઠા સમાચાર સાંભળી અને લોયાથી આવું છું. એભલ ખાચરે કીધું કે એવા શું સમાચાર મળ્યા? સુરા ખાચરે કીધું કે દાદાને કોઈએ મારી નાખ્યો? આવો શબ્દ સાંભળતા તો એભલ ખાચર પણ એકદમ ઢીલા પડી ગયા. દાદા ખાચર યાદ આવ્યા અને એભલ ખાચરે કીધું, સુરા ખાચર, ગમે ત્યાંથી મારા દાદાને તમે ખોળી લાવો અને જલ્દી મારી પાસે લાવો. સુરા ખાચર કે એમ તો સમાચાર વિના તો હું પરબારા ક્યાંથી લાવું, પણ હું તપાસ કરું અને એમને લાવી, તમે જલ્દી જે હોય કહેજો કે બાપુ બધું ભૂલી ગયા છે અને બાપુ તમારા વિરહમાં રડે છે, તમે જલ્દી જલ્દી મારા દાદાને અહીંયા લઈ આવો. સુરા ખાચર આવી રીતે એભલ ખાચરને મનાવી વાત કરી અને પાછા ગોખલાણા આવ્યા. દાદા ખાચર અને ચારેય બહેનોને લઈ મહારાજની આજ્ઞા ઈચ્છા પ્રમાણે એમને લઈ અને ગઢપુર આવ્યા. એભલ ખાચરે સુરા ખાચરને કીધું કે તમે તો મને જીવત દાન આપ્યું, મારા દીકરાને લાવ્યા, નહીતર હું ન જીવી શકત. અને એભલ ખાચર પણ દાદા ખાચરને છાતી સરસા ચાપીને મળ્યા, એ તો વરસાયું. લાગણી હતી એનાથી વિશેષ લાગણી થઈ. બીજે દિવસે મહારાજ પણ ગઢપુર પધાર્યા. આ રીતે શ્રીજી મહારાજ પોતાના ભક્તનું સર્વ પ્રકારે ધ્યાન રાખતા અને સુરાખાચર મહારાજની ભેળા હોય અને આવા પ્રસંગે મહારાજની મરજી સમજી અને સુરાખાચર પણ સેવા કરતા. હરિભક્તોમાં ક્યાંક આવું અરસપરસ તકલીફ થઈ હોય તો સુરાખાચર એમનો ભેટો કરાવતા અને ભક્તોની સેવા કરતા. તો એ સુરાખાચર એમને મહારાજમાં એવી પ્રીતિ અને ભગવાનના ભક્તોમાં પણ એવા પ્રીતિવાળા સુરાખાચર હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.